Bhavnagar શહેરના બોરતળાવ વિસ્તારમાં આવેલા હાદાનગરમાં રહેતા પતિએ પત્નીને સસરાને જમાઈ પર છરીના ઘા ઝીકી હત્યા કરી નાખી. ભાવનગર શહેરના હાદાનગર વિસ્તારમાં આવેલી સર્વોદય સોસાયટીમાં રહેતા સુરેશભાઈ શરદભાઈ રાઠોડ બપોરના સમયે હોસ્પિટલથી ઘરે જતા હતા. તે દરમિયાન બપોરના અરસામાં બળોતવાડ વિસ્તારમાં આવેલા ગુરુનગર નાકે પહોંચતા તેમના સસરા મનસુખ નટુભાઈ પરમાર અને તેમના પત્ની મીનાબેન સુરેશભાઈ રાઠોડે ભેગા મળી તેના પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હત્યા કરી નાખી હતી. હત્યા કરતા ભર બપોરે આ વિસ્તારમાં હલચલ મચી ગઈ હતી. આ બનાવની જાણ થતાં બળોતર પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી મૃતદેહને હોસ્પિટલ ખસેડાયો હતો. બનાવ અંગે મૃતકના નાના ભાઈ નીતિનકુમાર શરદભાઈ રાઠોડ એ બળોતવાડ પોલીસ મથકમાં મનસુખ નટુભાઈ પરમાર અને મીનાબેન સુરેશભાઈ રાઠોડ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેમના મોટા ભાઈ અને ભાભી વચ્ચે અવારનવાર ઝઘડા થતા હોય અને ખાધા ખોરાકીની કોર્ટમાં કેસ ચાલી રહ્યો હતો, જે મામલે તેમના ભાઈ, પત્ની અને સસરાએ મળીને હત્યા કરી નાખી હતી. આ અંગે બળોતરાવ પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
બોરતળાવ પોલીસ સ્ટેશનના જે દેસાઈનગર જે ટીવીએસનો શોરૂમ છે તે વિસ્તારમાં કુટુંબિક કારણોસર એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં આ કામનાર ભોગ બનનાર જે છે સુરેશભાઈ રાઠોડ, તેને મીનાબેન પરમાર સાથે આશરે 17થી 18 વર્ષ પહેલાં રીત રિવાજ મુજબ લગ્ન થયેલા અને થોડા સમયથી બંને વચ્ચે મનદુખ ચાલતું હોય, જેના કારણે કોર્ટમાં કેસ થયેલો હોય અને કોર્ટમાં કેસ ચાલતો હોય, જેનું મનદુખ રાખી આ કામે જે છે આરોપીઓ મનસુખભાઈ દ્વારા આજે આશરે 12:30 વાગ્યે જે છે મરણ જનાર અને ભોગ બનનાર સુરેશભાઈને શરીરે આડેધડ છરીના ઘા મારી અને હત્યા નિપજવાનું પ્રાથમિક હકીકત મળેલ છે. જેના કામે પોલીસ દ્વારા જુદા જુદા સાહેબની પૂછપરછ ચાલુ છે. તેમજ આ કામે મરણ જનારના જે ભાઈ જે છે તેને બોલાવી તેની ફરિયાદ લેવાનું હાલમાં ચાલુ છે. તેમજ પોલીસ દ્વારા સદરુ લાશનો કબજો લઈ ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી હાલમાં ચાલુ છે. તેમજ એક ટીમ બનાવી આ કામે જે છે આરોપીઓની પકડવાની બી કામગીરી હાલમાં ચાલુ છે. મારનારનું નામ છે મનસુખભાઈ પરમાર, જે આ મરણ જનારના સસરા થાય છે. તેના દ્વારા આજે આશરે 12:30 વાગ્યાના અરસામાં તેણે હત્યા કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને હકીકત મળેલી છે. પોલીસ દ્વારા તેના ભાઈને બોલાવી અને ફરિયાદ લેવાનું કામ હાલમાં ચાલુ છે. Thank you.
Irfan સોલંકીનો report, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.